હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છો ને? તો મજામાં જ રહેવાનું અને આપણા બ્લોગ જોવાના, બરોબર? તો હવે જો અમે ગયા હતા કાલે સાંજે કહાનભાઈનો પાટો છોડાવવા, તો પાટો છૂટી ગયો છે હવે કહાનભાઈનો. તો આપણે બતાવી દઈએ એનો પગ બધાને. જો, કયો પગ હતો ભાઈ? હે, કયો પગ હતો? આ હા, જો આ રહ્યું, અહીં લાગેલું છે ને, અહીંયા લાગ્યું તું અને અહીંથી ક્યાંકથી સાઈડમાંથી લોહીનું ઓલું કર્યું તું, કા કાઢ્યું તું તે બિચારાને. જો આજે બે પગ કમ્પ્લીટ થઈ ગયા મારા દીકાના. થઈ ગયા ને કાનુભાઈ? હે, તો જો કાહનભાઈ તો આરામથી સૂતા છે. આમ જોવો, ગુડ મોર્નિંગ કરો બધાયને. હે કાની, ગુડ મોર્નિંગ કરો. નીંદર આવે છે? ગુડ મોર્નિંગ. પછી આજ કંઈ બોલશો નહીં? હમ એ કહાનભાઈ હમણાં બે દિવસ થયા તો કહાનભાઈ બ્લોગ ચાલુ કરતા હતા આપણા ને. કહાનભાઈ હવે આજે તો બહુ થાકી ગયા છે, તો ઉઠવાનું નામ એનું કારણ છે કહાનભાઈ ઉઠ્યા હતા વહેલા સવારમાં પાંચ વાગે વાંચવા માટે. ગુડ બોય રહ્યા ને, એટલે વહેલા ઉઠી પડ્યા હતા. પછી નીંદર આવે છે અત્યારે એને, તો વાંચીને તો કમ્પ્લીટ કરી લીધું. બસ, તો આજનું કંઈ કહું છે. તો પ્રણવ ગયા હતા દીવ, તો થોડાક વિડીયો આપણને એણે મોકલ્યા છે ત્યાંના ને હા, ખાસ કરીને ગંગેશ્વર મહાદેવના. તો મને તો બહુ જ ઈચ્છા થાય જ્યારે પણ વિડીયો જોઉં ત્યારે કે એક વખત દીવ જઈ અને ગંગેશ્વર મહાદેવના દર્શન કરું. જોકે હું ગઈ છું, મેં બે એક વખત કર્યા છે. ખરેખર દરિયામાં એટલું મસ્ત મંદિર છે. તો ચાલો તમને દર્શન કરાવું આજે.
હાલો, કેમ છો બધાય મજામાં? તો ગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. તો હાલો તમને બોર્ડ બતાવું. આ છે ગંગેશ્વર મહાદેવનું મંદિર ને આ જાહેર આમંત્રણ પર છે. કોઈને આવવું હોય તો જોડાઈ જાજો. અને હાલો આગળ આપણે ગંગેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા જઈએ છીએ, તો તમને બતાવું ગંગેશ્વર મહાદેવ કેવું છે, શું છે. મસ્ત મજાનો નજારો છે ગંગેશ્વર મહાદેવનો. અને આ રસ્તો જે તમને દેખાય છે એ ગંગેશ્વર મહાદેવે જાય છે. તો હાલો હાલીને આપણે આગળ વધીએ.
તો જો અહીંયા બૂટ ચંપલ ઉતારી આપણે બૂટ કાઢી નાખીએ. અહીં ગંગેશ્વર મહાદેવ છે, તો મસ્ત મજાનો નજારો છે. આ એના પગથિયા છે. આગળ વધીએ ધીમે ધીમે. આહા, હર હર મહાદેવ મહાદેવ. એક બે ત્રણ ચાર પાંચ. જો આ દરિયાના કાંઠે છે મંદિર. મસ્ત મજાનો નજારો. અત્યારે ઓટ છે એટલે ભરતી હોય ને તો અહીંથી પાણી છે ને સીધું અભિષેક કરે મહાદેવના મંદિર ઉપર. જો આ જે શિવલિંગ છે ને આની ઉપર ડાયરેક્ટ દરિયાના પાણીનો અભિષેક થાય છે, બરોબર? અહીંથી પાણી આવે છે. તો ખરેખર મસ્ત મજાનો નજારો છે. જો આ શિવલિંગ છે ને એક બે ત્રણ ચાર ને પાંચ. તો આ જે છે ને વે, જો અહીંથી પાણી આવે.
અહીંથી આમ જવું.
તો અત્યારે ઓટ છે, ભરતી હોય ને ત્યારે આ તમને લાભ જોવા મળે. તો ક્યારેક એવું હશે તો ત્યારે આવીશ.
થઈ ગયું.
મહાદેવના દર્શન કર્યા, મોજ આવી ખરેખર. જો આ દરિયો છે ને અહીંથી પાણી આવે ખરેખર. અરે ભરતીમાં છે ને જો આમ જો કપિલ, ભરતીમાં છે ને અહીંથી પાણી આવે સીધું, અહીંથી આમ ચાલુ થાય ને અહીં મહાદેવ પર ડાયરેક્ટ અભિષેક થાય. હા બરોબર. તો અત્યારે છે ને આમ જોઈએ તો ઓટ છે અત્યારે, જો આ ઓટ છે, બરોબર? આ ઓટ છે એટલે નથી આવતું, પણ ભરતીમાં ખરેખર મોજ આવી જાય. અને આપણે મોજા ઉતારીને ટૂંકમાં પગ બગડાવીને તો મજા જ આવી રાખે. અને આ બાજુ છે ને ઉપર કંઈક છે, આમ તો કરટલાનો થોડોક ત્રાસ તો છે અહીંયા. કરટલા અત્યારે જોવા મળતા નથી, પણ પછી ક્યારેક જોવા મળે ખરા એમ. આમ ઉપર પગથિયા છે, ઉપર છે જોવાલાયક સ્થળો ઘણા બધા.
અને પાણીથી દિવાલો ધોવાઈ ન જાય એટલે જો આવી રીતના પ્રોટેક્શન રાખ્યું હોય છે. કપિલભાઈ, કેવી મોજ આવે?
બસ મોજ, એન્જોય.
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 શું વાત છે! ખરેખર દર્શન કેટલી ભરતીમાં વધારે મજા આવે કે નહીં?
બહુ મજા આવે.
આપણે શિવલિંગ ખબર છે ને તને?
હા.
કે અહીંયા એની ઉપર ડાયરેક્ટ જો અહીંથી આ પાણીનો અભિષેક થાય.
થાય.
અને અહીં કરટલે જોવા મળે ઘણા બધા. તો હાલો, આ દર્શન કરાવ્યા બધાને, આગળ વધીએ અને આજે અહીંયા દીવનો વ્લોગ પૂરો કરીએ. બીજું તો શું, કારણ કે હવે આપણી પાસે ટાઈમ જાજો છે નહીં દીવ જવાનો કે હરવા ફરવાનો. આ દરિયો જો ને મજા કરો બધાય.